તો હેલો મિત્રો, જય માતાજી. નવા બ્લોકમાં તમારું સ્વાગત છે. તો આજના નવા બ્લોક વિડીયોમાં જુઓ મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ખેતરમાં. જુઓ આપણો કપાસ છે અને જુઓ મિત્રો, આ ગઈકાલની રાતે અહીં રોજડા આવી ગયા હતા. તો આ જુઓ, આ વાયર તોડ નાખ્યા છે. તો આજે આપણે એને રિપેરિંગ કરવાના છે. જોઈ શકો છો તમે, આ વાયર અહીંથી તોડી નાખ્યો છે, કેમ કે અંદર ખેતરમાં આવી ગયા હોય અને પછી છોડ ચાલુ હોય તો ભીં પડે એટલે એ ભાગે, એટલે આ વાયર તોડી નાખે છે. તો જોઈ શકો છો તમે પણ, આ તોડ નાખ્યું છે. તો આપણે એને અત્યારે રિપેરિંગ કરીએ છીએ. તો તમે પણ આ બ્લોકમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો જુઓ મિત્રો, આ ડુંગર જેવું જે દેખાઈ રહ્યું છે ને, ત્યાંથી રોજડા આવે છે. અને આ જુઓ, આ થોડુંક આ ખાડા જેવું છે, એમાંથી ને ખેતરમાં આવી જાય છે. તો આ વાયર તોડ નાખે છે. તો આજે આપણે આ વાયરનું રિપેરિંગ કરી રહ્યા છે, તો તમને પણ બતાવી રહ્યા છે. તો તમને પણ બતાવી રહ્યા. જુઓ મિત્રો, આજે ગરમી એટલી જબરજસ્ત થઈ રહી છે ને કે એની વાત જ ના પૂછો. લગભગ તો સાંજે વરસાદ આવશે. ગરમી એટલી છે કે ભૂકા કાઢે એટલી કે એની વાત જ તમે પૂછતા નહીં. જુઓ, ફૂલ ગરમી છે આજે અત્યારે. તો તમારે ત્યાં કેવી ગરમી છે એ જરા કોમેન્ટ કરજો. મિત્રો, જે રોજડા આમાંથી આવે છે, જોઈ શકો છો તમે. આ થોડું જંગલ જેવું છે, પણ જંગલ નથી, પણ એવું છે જંગલ જેવું. તો અહીંથી રોજડા આવે, કેમ કે આ રોજડાનું ઘર છે અહીં. અને આ જુઓ, અહીંથી કુઈદા છે. તો આ જુઓ, આ વાયર અહીંથી તોડી નાખ્યો છે. જુઓ, તો કોને કોને મિત્રો રોજડા આવે છે ને આ રીતનો બગાડ ખેતરમાં કરે છે એ જરા કોમેન્ટમાં લખજો. અને જુઓ મિત્રો, ત્યાં સામે મકાન દેખાઈ રહ્યું છે, ત્યાં આપણે રહેવાનું. અને આ આપણું ખેતર છે. જુઓ, આ કપા. અને જે સામે ઓલી બાજુ દેખાઈ રહ્યું છે એ માંડવી છે, ત્યાં આપણે રહેવાનું છે. જુઓ.